આપણે ધોરણ આઠ દર વર્ષે કરશનભાઈ એન્ડ ટીમ આઠમા ધોરણના બાળકોને કંઈક ને કંઈક આપતા હોય છે એના લાસ્ટ યરમાં, જેથી કરીને આગળ ભવિષ્યમાં તમને ઉપયોગી થાય. રીતલબેન, તો ફોલ્ડર ફાઇલ્સ છે, તમારા પ્રમાણપત્રો, તમારા બીજા ઘણા બધા સાહિત્ય તમે એમાં સાચવીને રાખી શકો આરામથી લાઈફ ટાઈમ. તો કરશનભાઈ અને પોપટભાઈ, પ્લીઝ welcome. અને ધોરણ આઠ સમયનો પાબંદી છે એટલે આપણે ધોરણ આઠના બાળકોના નામ નથી લેતા, બરાબર? રોલ નંબર વાઇઝ એક પછી એક, એકથી ચોવીસ નંબર આવી જજો. હાલો, બીજો નંબર આવી જ જાઓ લાઈનમાં. હાલો, ત્રીજો નંબર. હા, એકારે જ આવી જાઓ સ્ટેજ ઉપર. ચોથો નંબર, પાંચમો નંબર. હાલો હાલો, અને એક સ્ટેજ ઉપર જ રહેજો ભાઈ. હા ભાઈ, સ્ટેજ ઉપર જ રહેજો. આપણે ગ્રુપ ફોટો બાકી હે ને, લઈ લઈએ. હાલો, અને my staff બધા, હાલો આપણે ફોટો લઈ લઈએ ભેગો. સાહેબ, રશ્મિનભાઈ, ધોરણ આઠ ના બાળકો લાસ્ટ ડે કેવાય એનો આજે. આમ તો ચાર તારીખે વેકેશન પડી ગયું, પણ આપણી school ચાલુ છે હજી સતત. અને વિદાય શબ્દ આપણે વાપરતા નથી, ખબર છે ને? કારણ કે આપણે બીજી શાળાઓમાં પ્રવાસ કરવા જઈએ, કાંઈ મૂકીને નથી જતા, દોડીને અહીંયા જ આવવાના છો બધા.